આખું શહેર કૃષ્ણમય બની ગયું હતું. સુરતના ભાઠેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ભાઠેના શિવ ટાઉનશીપ વિસ્તારમાં ઇન્ડિયન સ્પોર્ટ્સ ક્લબ દ્વારા પચીસ ફૂટ ઊંચી માટલી ફોડ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. આ સાથે નો ડ્રગ્સનો મેસેજ શેરીઓમાં ફરીને આપવામાં આવ્યો હતો. યુવાનોને નશામુક્ત થવા આહવાન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમના આયોજક હરીશભાઈ સપકાલ હતા અને મુખ્ય મહેમાન કોર્પોરેટર નાગરભાઈ પટેલ, શહેર ભાજપના કોષાધ્યક્ષ શૈલેષભાઈ જરીવાલા, કોર્પોરેટર રાજેશભાઈ રાણા ઉપસ્થિત રહ્યા હતા.
જી, આપનું નામ, કયો વિસ્તાર છે, શું આયોજન રાખવામાં?
મારું નામ શૈલેષ જરીવાલા. હાલ હું સુરત શહેર બીજેપી કોષાધ્યક્ષ છું અને માજી કોર્પોરેટર. આજે ભાઠેના વિસ્તારમાં શિવ ટાઉનશીપમાં હરીશભાઈ સપકાલ અને તેમની team the Indian sports club વડે આ મટકી ફોડનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આપ જાણતા છો કે ગઈકાલે જ દેશમાં ધામધૂમથી જન્માષ્ટમીની ઉજવણી કરી અને આજે સમગ્ર દેશમાં આ મટકી ફોડના વિવિધ કાર્યક્રમો છે. પણ આ કાર્યક્રમમાં એક વિશેષ પ્રકારનો એટલા માટે છે કે હરીશભાઈએ પોતે આમાં નો ડ્રગ્સને જે અભિયાન છે તેને સાથે જોડ્યું છે. આપ જોઈ શકો છો પાછળ બધા યુવાનો, આટલા બધા યુવાનો છે અને નો ડ્રગ્સનો આ સંદેશો આ બધા યુવાનોમાં જશે અને ડ્રગ્સ માટેની જે અભિયાન છે નો ડ્રગ્સ માટેનું, તેને બુસ્ટઅપ મળશે, આગળ વધશે અને દેશના યુવા ધન આ જે દૂષણ છે એનાથી બચી શકશે.